નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના નર્મદામૈયા બ્રિજ ઉપર બુધવારના રોજ બપોરના સમયે એક બાઇક સવાર યુવાન રિક્ષા સાથે ટક્કર બાદ માર્ગ ઉપર પટકાતા એસટી બસના ટાયર તેના માથા ઉપર ફરી વળતા તેનું સ્થળ ઉપર મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં સ્થાનિક કાર્યકર્તાઓએ સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી. ભરૂચના નર્મદામૈયા બ્રિજ જાણે અકસ્માત ઝોન બન્યો હોય તેવું લાગી રહ્યું છે. આ માર્ગ ઉપર અનેક અકસ્માત થવા લાગતા હોવાના બનાવ સામે આવી રહ્યા છે. બુધવારના રોજ આનંદનગરમાં રહેતો એક બાઇક સવાર યુવક અંકલેશ્વર તરફ જઈ રહ્યો હતો. તે નર્મદામૈયા બ્રિજ ઉપર પહોંચતા તેની આગળ ચાલતી એક રિક્ષા સાથે અથડાયા બાદ માર્ગ ઉપર પટકાયો. આ સમયે તેની પાછળ આવતી એસટી બસના ટાયર તેના ઉપર ફરી વળતા યુવકનું ઘટના સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે લોકટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકી ઘટના સ્થળ ઉપર પહોંચી તપાસ કરતા યુવક આનંદનગરમાં રહેતો નિખિલ જયદીપભાઈ સોલંકી હોવાનું તેના ચૂંટણી કાર્ડ ઉપરથી જાણવા મળ્યું હતું. તે તબલા વાદક હોય, અંકલેશ્વરમાં તેનો કોઈ પ્રોગ્રામ હોય ત્યાં જઈ રહ્યો હતો. તે સમયે આ અંકલેશ્વરમાં અકસ્માત સર્જાયો. ઘટનાની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કરવામાં આવતા તેઓને ધર્મેશ સોલંકીની મદદ મેળવી યુવકના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ ચલાવી છે. ઘટનાની જાણ થતાં તેના પરિવારજનોના ટોળા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને આ યુવકના પિતા ડ્રાઇવિંગ કરે છે અને માતા હાઉસવાઈફ છે. તેનો એક ભાઈ અને એક બહેન હોવાનું જાણવા મળ્યું છે અને યુવાન પુત્ર અને ભાઈના મોતથી પરિવારમાં માતમનો માહોલ છવાયો. એસટી બસ ચાલક સામે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માત સર્જાયા બાદ એસટી બસનો ચાલક તેની બસ ઊભી રાખવાની તસદી પણ લીધી ન હતી, જેના ઉપર લોકો ફિટકાર વરસાવી રહ્યા છે.